અરે, તું ક્યાં ફરે છે? હું ક્યારનો ગોતું છું તને.
આય રહી, ક્યાંય નથી ગઈ ભાઈ. હવે જી બોલો, હવે શું કામ હતું મારું?
મારું ઓલું નવું પેન્ટ લીધું એ ક્યાં મૂક્યું છે તે?
હમણાં લીધું એ કે બે વર્ષ પહેલાં લીધું એ?
એ ડોબી, બે વર્ષ પહેલાં લીધું પેન્ટ નવું કહેવાય?
કાં લીધું તું ત્યારે તમે જ કહેતા હતા કે મારું નવું પેન્ટ, મારું નવું પેન્ટ.
એ સાતમું ફેલ, મને સમજાતું નથી કે તું સાતમા સુધી પહોંચી કેવી રીતે?
સાતમું તો શું, હું તો દૂર દૂર સુધી ભણવા માંગતી હતી, પણ સ્કૂલવાળાની ત્રણ ભૂલના કારણે મેં ભણવાનું છોડી દીધું.
હે, સ્કૂલવાળાની ભૂલ?
હા, હું તો ડૉક્ટર બનવા માંગતી હતી, પણ સ્કૂલવાળાએ મને સાતમામાં ત્રણ વાર ફેલ કરી.